નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. બુનિયાદી શિક્ષણની જો આપણે વાત કરતા હોઈએ તો લોકભારતી નામ તમારે લેવું પડે, લેવું પડે ને લેવું પડે. આપણા ગાંધીજનોએ શરૂ કરેલી આ સંસ્થા આજે કેટલા વર્ષોથી બુનિયાદી શિક્ષણનું પાયાનું કામ કરે છે અને હજારો વિદ્યાર્થીઓએ ત્યાં શિક્ષણ લીધું અને પછી ત્યાં અથવા ખડસલીમાં એમણે શિક્ષણની શરૂઆત કરી અને પછી શિક્ષક બન્યા, ગૃહપતિ બન્યા, આચાર્ય પણ બન્યા. એમના પિતાશ્રી રહેમાનભાઈ હતા એ તલાટી અને ગાંધીજન હતા અને એમના માટે એમ કહેવાતું કે એમ એક ફેફસું ગીતાનું રટણ કરે છે અને બીજું ફેફસું કુરાન. આવા પરિવારમાં જન્મેલા દોસ્તભાઈ એ લોકભારતીમાં અદ્ભુત કામ કર્યું છે અને શિક્ષણ ક્ષેત્રે જ ને બહુ સારા લેખક છે. નાટ્ય રૂપાંતર એમણે ઘણા બધા કર્યા છે અને નિવૃત્તિ પછી પણ સક્રિય છે. જામનગરમાં પણ કેટલીક સંસ્થાઓ સાથે જોડાયેલા રહ્યા છે. એવા દોસ્તભાઈ સાથે આજે આપણે સંવાદ કરવો છે. એમને લલ્લુભાઈ શેઠ સન્માન પણ મળી ચૂક્યું છે. દોસ્તભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
જી જી દોસ્તભાઈ, આ તમારા પિતાશ્રી પહેલેથી લોકભારતી સાથે જોડાયેલા હતા ને એના કારણે તમે લોકભારતી સાથે જોડાયા કે એવું કઈ હતું?
ના ના, એનો બહુ લાંબો ઇતિહાસ છે.
જી જી
એમ કહેવાય કહેવાય છે કે અમારું વતન મકરાણા છે.
બરાબર.
મકરાણમાંથી પછી આવતા ગયા આવતા ગયા આવતા ગયા એમ લાલાવદર એટલે અમરેલી જિલ્લાના ગામમાં એ ચોકીદારનું કામ કરતા હતા.
જી
મૂળ એ સિપાઈ, પછી એમાંથી અહીંયા આવ્યા.
બરાબર. જી જી
એટલે મકરાણ ઉપરથી મકરાણી એ શબ્દ એ આવ્યો, એટલે અમે મકરાણી કહેવાયા.
બરાબર. હાજી બરાબર.
એ લાલાવદર એ બહુ સારું ને કામ એને કર્યું અને બહુ ચાહના મેળવી, પણ આકસ્મિક એનું મૃત્યુ થઈ ગયું.
હાજી
સવાલ આવ્યો, એના બે છોકરા હતા, એને શું કરવું?
જી
એટલે ગામ લોકો એને ચિંતા થઈ. એટલે ગામ લોકોએ કીધું કે આ ગાયકવાડનો જે અહીંયા છાત્રાલય ચાલે છે અમરેલીમાં, એમાં આપણે એને મૂકીએ.
બરાબર. હાજી
એટલે ત્યાં વાત કરી, એટલે એ લોકોએ કીધું કે ના સરસ, તમે એ છોકરાઓને મૂકી જાઓ. એટલે મારા કાકા અને મારા બાપુજી ત્યાં એ આશ્રમ, મારી આશ્રમ કહેવાતો હતો એ વખતે ગાયકવાડનો.
જી જી જી
અને એ એ જમાનામાં તો પાંચમા ધોરણથી મીડિયમ ઇંગ્લિશ થઈ જતું.
બરાબર.
અને હજી આઝાદ આઝાદીને તો બહુ વાર હતી, ઘણા વર્ષો પહેલાની આ વાત છે.
જી જી જી.
ત્યારે એણે ત્યાં મેટ્રિક સુધી શિક્ષણ લીધું.
નાના નાના છોકરા છો એટલે ગણિત અને ઇંગ્લિશ એનો પ્રિય વિષય, એટલે એને ભણાવતા.
વાહ.
એટલે એણે કીધું કે રેમાન, તો હવે મેટ્રિક થઈ ગયો, હવે શું કરીશ તું? એ વખતે બે ચોપડી કોઈ મળે નહીં, ત્યારે એ મેટ્રિક થયા એ જમાનામાં ગામ લોકોએ એનું સરઘસ કાઢ્યું અને ફૂલ વેર્યા એની ઉપર.
ઓ વાહ. જી
પછી કલેક્ટરે કીધું કે હવે તું છે ને એમ કર, ચલાલા ઊંચું ગણાય એટલે તું તલાટી થા.
જી જી.
અને ખાંભા એને ખાંભા મૂક્યા, એટલે ખાંભામાં કે તારી બહુ જરૂર છે.
બરાબર. વાહ વાહ.
અને પછી એ પોતે પૈસો લીધો નહીં. આ એની પૂર્વ ભૂમિકા. અને એના અનુસંધાન એને લાગ્યું કે મારા છોકરા બુનિયાદી શિક્ષણ તરફ વળે અને બાકીના છે અમરેલીમાં ભણ્યા.
ઓકે. બરાબર.
એટલે સમાણા હું હું ત્યાં જોડાયો અને એક વર્ષ મેં પ્રાથમિક શાળામાં કામ કર્યું. પૈસા ભેગા થયા એટલે હું પાછો એ સણોસરા ગયો.
જી. ઓકે.
સણોસરા સ્નાતક થયા પછી કેશુભાઈ ભાવસાર, કેશુભાઈ વળિયા એ અલિયાબાડા સમાણા બોલાયો, એટલે પાછો હું ગયો.
જી.
એ દરમિયાન આ કરશનભાઈ ડાંગર એ મારા મિત્ર ઓગણીસો પાસઠથી, એટલે અમારી આ મૈત્રી છે એ ટકી અને સર્વોદયનું અમે કામ સંભાળ્યું, ખાસ કરીને શાળાઓમાં, એ શાળાઓનું કામ.
બરાબર.
એટલે આમ જુઓ તો કૌશિકભાઈ, મારા જીવનના ચાર પાયા છે: શિક્ષણ, શિક્ષણ, સાહિત્ય, ગામડું અને સમાજ સેવા.
જી.
આ ચાર પાયા ઉપર મારું મારું જીવન નિભ્યું છે.
વાહ.
મૂળે હું શિક્ષણ અને સાહિત્યનો માણસ, પણ સમાજ સેવા મારા લોહીમાં વહે.
જી જી જી.
આ બાપુજીના સંસ્કાર, કૌટુંબિક સંસ્કાર, સંસ્થાઓના સંસ્કાર, મનુ દાદાના સંસ્કાર, મૂળશંકર મો ભટ્ટના સંસ્કાર.
જી જી.
એટલે હું પાંચ વર્ષ ભણ્યો અને પાંત્રીસ વર્ષ મેં ત્યાં કામ કર્યું. એટલે મારી જિંદગીના ચાલીસ ચાલીસ વર્ષ એક સંસ્થામાં ગયા અને ત્યાં કેટલા બધા શૈક્ષણિક પ્રયોગો કર્યા.
ક્યાં બાત. વાહ.
આ વિગત જો કહેવા બેસું,
એ એકાદ એકાદ સાહેબ, એક એકાદ બે પ્રયોગની વાત કરો દોસ્તભાઈ.
હા, એની એક વાત કરું. અમે ત્યાં એક એવો એક કરુણ પ્રસંગ મારા જીવનનો એ હતો કે અમે ત્યાં એક એવી એક દુકાન ખોલતા, એટલે કે વિદ્યાર્થીઓના પોસ્ટકાર્ડ હોય, એને રબર હોય, પેન્સિલ હોય, ઇન્ડિપેન હોય, એ બધી એની જીવન જરૂરિયાત.
જી જી.
વિશ્વાસ બેંક એવું નામ એનું અમે પાડેલું.
વાહ વાહ
સાંજે એનો હિસાબ મને છોકરાઓ આપે, એનો કોઈ હોય નહીં, જરૂર પડે એટલે પેન્સિલ હોય તો પેન્સિલની કિંમત લખી હોય ત્યાં મૂકી જાય. હવે બન્યું એવું કે પોસ્ટકાર્ડનો હિસાબ કરે તો ઓલો જે એનો મંત્રી હોય વિશ્વાસ, એ મને કહે, દોસ્તભાઈ, એક પોસ્ટકાર્ડ ઘટે છે.
વાહ.
એ તો હળો કમાલ છે, એક પોસ્ટકાર્ડ ઘટે.
ઓકે,
એવું ઘણા દિવસ ચાલ્યું, એક પોસ્ટકાર્ડ ઘટે. મેં કીધું ભાઈ આપણે વોચ રાખો. એ વખતે પોસ્ટકાર્ડની કિંમત મને લાગે પાંચ પૈસા કેમ કઈ કિંમત કિંમત કઈ હતી નહીં.
બરાબર બરાબર.
અને તપાસ કરી તો એક વિદ્યાર્થી એમાં પકડાણો. એટલે પકડીને લાવ્યા મને કે ચોર પકડાઈ ગયો. મેં કીધું શું ભાઈ છે? એટલે એને કીધું તું પોસ્ટકાર્ડ લે છે કે હા. એટલે ઓલા વિદ્યાર્થીઓ મેં કીધું તમે જાઓ હવે હું આની સાથે વાત કરું. મેં કીધું ભાઈ કેમ તને જરૂર પડી? ત્યારે કે પૈસા પછી આવ્યો તો માથે મુંડન, એટલે મને ખ્યાલ આવી ગયો. અને આવીને મારા ખભા ઉપર ચોધાર આંસુએ રડ્યો, ચોધાર આંસુએ.
જી.
મેં એને વાસો થપથપાવ્યો, ખૂબ એને સમજાવ્યો. મેં કીધું શું ભાઈ એવું બની ગયું, શું છે તારા જીવનમાં? તો કે મારા બા હવે વયા ગયા, મેં પોસ્ટકાર્ડ લખેલા પોસ્ટકાર્ડ બધા છે, હવે મારે ચોરી કરવાની જરૂર નહીં પડે, મારા બા હવે વયા ગયા.
ઓહો,
અને મેં એને સમજાવ્યું, મેં એને મારા મિસિસે એને ઘરે રાખ્યો, જમાડ્યો અને મેં કીધું કંઈ ચિંતા કરતો નહીં. આ એક પ્રસંગ એટલે વિદ્યાર્થીના જીવનમાં કેવું બને છે.
જી, ક્યા બાત.
કૌશિકભાઈ નવાઈ લાગશે, બારસો છોકરા જે આ વંચિતોના બાળકો, એને મેં સંસ્કાર અને શિક્ષણનું કામ આપ્યું, અદ્ભુત કામ કર્યું.
જી,
પછી તો એને હું એને હું રાજસ્થાન ને દિલ્હી ને બધા લઈ ગયો.
ક્યા બાત.
રાજસ્થાન હરીફાઈઓ હોય એમાં છોકરા અવ્વલ. પછી વક્તૃત્વ સ્પર્ધા હોય કે નાટક હોય કે નૃત્ય હોય કે જે કાંઈ હોય કે રમત હોય, એમાં છોકરાએ નામ ઉજ્જવળ. એટલું જ નહીં પણ પછી એ છોકરા સારા સજ્જન બન્યા. એ વખતે કેટલાક ગામ લોકોનો વિરોધ, મને કે દોસ્તભાઈ તમે આની પાછળ શું પડ્યા છો, આને શું કામ ભણાવો છો અને આને શું કામ લારી લઈ દો છો ને એને વાડાના બિયારણ લઈ દો, શું કામ?
જી, હા,
મેં કીધું આ તમારા માટે કહ્યું. ખેડૂતો એ વખતના ગામ આગેવાનો આજુબાજુના મને મળ્યા, મને કે શું કામ આ બધું કરો છો તમે? મેં કીધું આ તમારા માટે કરું છું.
જી,
કે અમારા માટે ક્યાં કરો છો તમે? પછી મેં એને કીધું તમારા ગામમાં પેલા ચોરી થતી? તો ખરે બહુ ચોરી થતી, કપાસ પીડ્યો હોય, બાજરી પડી હોય, સિંગ પડી હોય તો ચોરાઈ જતું. મેં તો હવે થાય?
બરાબર.
તો કે ના હવે નથી, હવે નથી.
લખ્યા, રૂપાંતર કર્યા સત.
એ વખતે તૈયાર થયા અને ઘણા બધા મુશાયરામાં મેં ભાગ લીધો. એટલું નહીં કૌશિકભાઈ, પણ જ ખસ્યો અને વિદ્યાર્થીને કવિતા લખતા કર્યા.
વાહ
બબ્બે વાગ્યા સુધી કવિ મુશાયરાઓ ચાલે. રમેશ પારેખ જવાય અદ્ભુત કવિ પણ ખુશ ખુશ થઈ જાય.
વાહ,
પણ ત્યારે શાળાઓમાં નાટકોની ખેંચ.
ઓકે,
અમારા વાર્ષિક દિન છે, વાર્ષિક દિન અમે ત્યાં બે વિભાગમાં અમારું સાહિત્ય નાટ્ય અને વિભાજન કરેલું.
જી,
પંદર ઓગસ્ટે અમે ચારેય ભાષાના નાટક ભજવીએ, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત અને ગુજરાતી, ચારેય ભાષાના નાટકો હોય.
વાહ, ક્યા બાત,
અને ચૌદ જાન્યુઆરી જે વાર્ષિક દિન, એમાં એક મોટું નાટક, સળગ નાટક. હવે એવા નાટક મળે નહીં, એ જરૂરિયાતમાંથી મારી કલમ ઉપડી.
બરાબર, વાહ વાહ.
અને પછી દર વખતે એ નાટકો લખ્યા. પર્યાવરણના નાટક હોય, સમાજ સુધારણાના નાટક હોય. એક પ્રસંગ હું તમને કહું, નાટક લખવામાં મને ક્યારેય આમ મુશ્કેલી નથી પડી કે મૂંઝવણ નથી થઈ.
જી બરાબર.
પણ આપણે ગોધરા કાંડ બન્યું અને કોમી રમખાણો એ જે બહુ મુશ્કેલ છે, કારણ કે મંદિર અને મસ્જિદનો સવાલ મારે નજરમાં રાખવાના.
જી
હિન્દુને આમના મૂંઝાતો હતો. ચોથા દિવસે બેઠો અને પછી એ કલમ ઉપડી, ત્રણ દિવસમાં એ નાટક મેં પૂરું કર્યું.
ક્યાં બાત હે, વાહ.
અને બહુ મોટું નાટક હતું, બે કલાકનું. નવલભાઈ શાહ ત્યારે મુખ્ય મહેમાન તરીકે આવેલા.
જી.
એટલે મને નવલભાઈએ કીધું કે દોસ્તભાઈ, મારે આવા પચાસ નકલ જોઈએ છે આ નાટકની, એ મને આપો. મેં કીધું નવલભાઈ, મારે અત્યારે તો એક જ કોપી છેલ્લી માંડ માંડ તૈયાર થઈ અને બીજું
તમે દોસ્તભાઈ, તમે તો શરદ બાબુ ને ટોલ્સ્ટોયના નાટ્ય રૂપાંતરો કર્યા છે વાર્તા.
અરે કેવા નાટ્ય શરદ બાબુને એ વખતે અમારે તમને કહું કે જે ખડસલીમાં ભણ્યા ને ત્યારે ભાર વગરનું ભણતર હતું, પરીક્ષાનું બોજ નહીં, બધાને પાસ કરવાના એ જમાના.
જી બરાબર.
પણ ઓપન લાઇબ્રેરી, ખુલ્લું એ પુસ્તકાલય, એટલે અમે એનો ભરપૂર ઉપયોગ કર્યો.
જી
મેં, સલ્લાભાઈએ, મનોહરે, એવા કેટલા બધે બધાએ ભરપૂર ઉપયોગ કર્યો.
વાહ.
અને એ એ વખતે અમે શરદ બાબુને, રવિન્દ્રને, ગાલિબને વાંચી નાખ્યા. તમે કલ્પના કરો, દસમા ધોરણ અગિયાર ધોરણનો ધોરણનો છોકરો
જી
શરદ બાબુને નો મને બહુ એટલું બધું એનું આકર્ષણ એનું થયું કે એની એટલી મોટી અસર થઈ કે એના નાટ્ય રૂપાંતર મેં કર્યા. પણ તમને કહું, કમનસીબી એ મારે નાટકો ઘણા બધા આજે માગે તો કેટલા મારે ગોતવા પડે. કેમ કે કોક આવે, કોક શાળા આવે, કોક વિદ્યાર્થી આવે, દોસ્તભાઈ છોકરા એક વિષય ઉપર ભેગા થાય અને એની ઉપર વાતચીત કરવાની, એના પ્રવચનો હોય, વ્યાખ્યાનો હોય, પ્રદર્શનો હોય, એ બધા કાર્યક્રમો ચાલે. મને કહે કે હું કહું એ દિવસે તમારે તમારું નાટ્ય મંચન કરવાનું છે. મેં તો ભલે. એટલે મને બોલાવ્યો, એટલે અમારે ચાલુ કાર્યક્રમ થઈ ગયો, સંચાલન મારે બધું કરવાનું. મને બોલાવીને કહે આવતીકાલે તમારે તમારું જે કાંઈ સર્જન હોય એનું રજૂ કરવાનું છે. મેં કીધું નાગજીભાઈ, મારે આ વખતે સંગીત નાટિકા છે. તો મને કહે તો બહુ રાજી થશું. મેં કીધું કેમ આવતીકાલે? તો આવતીકાલે મારે મુંબઈના મહેમાન આવે છે, સુરેન્દ્રનગરના મહેમાન આવે છે, અમદાવાદના મહેમાન આવે છે, એટલે કોઈ સારો કાર્યક્રમ હોય તો મજા આવે.
બરાબર.
મેં કીધું બરાબર. કાર્યક્રમ ચાલુ થયો. કૌશિકભાઈ ચોધાર આંખો આંસુએ એ બહેનોએ કાર્યક્રમ જોયો, રડતી જાય અને કાર્યક્રમ જોતી જાય. એ દીકરી ઉપરના જે પ્રસંગો, ગીતો આવતા જાય, એમાં લગ્ન ગીતો આવે, બધા ગીતો આવે.
વાહ
કાર્યક્રમ પૂરો થાય ને નાગજીભાઈ દોડીને આવ્યા, મને ભેટી પડ્યા. મને કે તો રોવાની બહુ મજા આવી, માણસને હસવાની મજા આવે.
વાહ વાહ.
એમાં મારે નિયમ અનુસાર નિવૃત્ત થવું પડે. પછી મને માલપરા વાત્સલ્યધામ ટ્રસ્ટ એને બોલાવી લીધું.
કે રોજગારીના સાધનો મળે, એ બધા જુદા જુદા વિભાગો છે.
જી જી
એમાં પેલો એક વિભાગ, પેલા હું ત્રણ ત્રણ ચાર શિક્ષણના વિભાગ સિવાય હું વાત કરી દઉં. પેલો વિભાગ આવે શિક્ષણનો. તો એ વખતે ખાલી અમે સાધન સહાય કરીએ એવું નહીં, શિક્ષણ સાથે શિક્ષકો સાથે જ્ઞાનગોષ્ઠી કાર્યક્રમ કરીએ અને એની સાથે સંવાદ કરીએ, એના પ્રશ્ન સમય નવું બિયારણ મળે, ખેડૂતો નવી ખેતી જોતા થાય એટલે માટે અમે યુનિવર્સિટીમાં એને લઈ જઈએ, એને સારા ખેડૂતની કોઈ ખેતી હોય ત્યાં લઈ જઈએ અને એમ કરીને એને પ્રવાસ કરાવીએ, એની સાથે જ્ઞાનગોષ્ઠી કરીએ. એને વનસ્પતિ એટલે કે ઝાડવાનો શોખ એટલે એને અમે આંબા આપીએ, આંબાના રોપ આપીએ, ચીકુડી આપીએ, કલમ આપીએ, જાત જાતની કલમો આપીએ અને આના સરસ પરિણામ અમને મળ્યા. પછીનો જે અમારે છે એ ખાદી ગ્રામોદ્યોગ વિભાગ આવે, એમાં રોજગાર લક્ષી એટલે એ ભામ ઢસાડવાનું કામ કરીએ. ત્યારે હરિજનોને ગામમાં જે ભામ ઢસાડવા માટે કોઈ ખેડૂતો છે ગાડું ન આપે.
જી બરાબર.
મને કે આવો રેકડો રેકડો ન લઈ દઈએ, મેં તો રેકડો લઈ દઉં. એને મેં ભામ ઢસડવાના રેકડા આપ્યા. ત્યાં એક ગ્રુપ મને મળ્યું, મને કે અમારી સામે તમે જોતા નથી. મેં તો શું છે બોલો છે ઢોલની. મેં કીધું સાહેબ એની રોજગારીનું સાધન છે. અને ત્યાં એક જાન નીકળીને એ ઢોલ વગાડતો હતો ને રૂપિયાની નોટ.
જી
મેં કીધું જોઈ લો તમારી નજર તમે. સાહેબ કે બહુ સરસ કામ કર્યું. પછી આરોગ્યનો સવાલ આવ્યો. હવે ગામડામાં સામાન્ય દવાખાનું તો ન હોય પણ પ્રાથમિક સારવારનું મળી રહે એટલે અમે આરોગ્ય પેટીઓ રાખીએ.
જી
એમાં પણ એક એક અધિકારી કે મને કે આની શું જરૂર છે ભાઈ? મેં તો સાહેબ હું તમને સમજાવીશ શું જરૂર છે. મેં તો સામાન્ય કંઈક તાવ આવ્યો છે, તમે મૂંઝવણમાં ઓફિસમાં છે, એને મેં ટીકડી આપી.
હા
મેં કીધું આ ટીકડી લઈ લ્યો અને ઝાડા બંધ. મને કે દોસ્તભાઈ બીજું બધું બંધ કરજો પણ આ આરોગ્ય વિભાગની આ પેટી બંધ નહીં કરતા. મેં તો સાહેબ અમે મેં તો બંને જણાને આવવાનું, બપોરે એને હું જમાડું બધાને.
હા
અને પછી અમારા એ કાર્યક્રમ પૂરો થવાની તૈયારી એટલે મેં કીધું બેનો તમને આ અમારા ભાઈઓ બેઠા છે એ પૈસા કેટલા આપે, કઈ કમાય? મને કે હા, સાંજ પડે ત્રણસો રૂપિયા કમાય છે. મેં તો બહુ સારું, તો તો ત્રણસો રૂપિયા તમને આપી દે ને. તો કે ના, ક્યારેક પચાસ આપે ને ક્યારેક સો આપે ને ક્યારેક આપે નહીં. તો મને કે બાકી, મેં કીધું બાકીના પૈસા તો કે પીવામાં જાય છે. એટલે મેં ભાઈઓને કીધું, મેં કીધું તમે તો બોલ્યા સાચું, અમારા બહેનોએ સાચું કીધું.
હા જી
અને કેટલાય બધા વ્યસન વ્યસન મુક્તિની પ્રતિજ્ઞા લીધી અને એવી રીતે એના જીવન સુધાર્યા.
ક્યાં વાહ,
પછી એ બાળકોને ભણાવવાનું હોય, છોકરીઓને ભણાવવાનું હોય, આ બધા કાર્યક્રમો, એ બધા સમાજ સેવાના કાર્યક્રમો અમારા ચાલ્યા અમારે.
બહુ સરસ, બહુ સરસ.
તો આ રીતે ચાલે છે બધું.
વાહ વાહ દોસ્ત, વાહ દોસ્તભાઈ વાહ, બહુ આનંદ થયો તમે. અને કેટલો તમારો લાંબો ચાર દાયકાનો આ આખો શ્રમ યજ્ઞ જેને કહેવાય કે સમાજ સેવાનો આખો તમે આટલા વર્ષોથી કામ કરી રહ્યા છો અને હજી પણ કરી રહ્યા છો.
એમાં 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 છે ને એ પાયામાં બે વસ્તુ હતી.
જી,
ખડસલી લોકશાળામાંથી અમારો વિદાય સમારંભ હતો ત્યારે અમારા આચાર્ય હેમંતભાઈ ગોળાને મેં વચન આપેલું કે હું આજીવન ગામડામાં કામ કરીશ. એ પછી ઓગણીસો પાસઠમાં હું ગ્રેજ્યુએટ થયો, સ્નાતક થયો, ત્યારે મનુભાઈ પંચોળી દર્શકની હાજરીમાં મેં પ્રતિજ્ઞા લીધી કે મનુભાઈ, હું આજીવન ગામડામાં કરીશ, ગામડામાં કામ કરીશ.
વાહ વાહ વાહ
અને ગામડામાં કામ કર્યું. મને શહેરના કેટલા બધા પ્રલોભનો આવ્યા, કેટલા બધા પ્રલોભનો, તો મેં ગામડું ક્યારેય છોડ્યું નહીં, આજે પણ ન છોડ્યું. બ્યાસી વર્ષે હું ગામડાથી થાક્યો નથી, ગામડું મને બળ આપે છે અને એ રીતે અમારી કામગીરી ચાલે છે.
વાહ, બહુ સરસ, બહુ સરસ દોસ્તભાઈ, બહુ તમારી સાથે વાત કરીને બહુ મજા આવી, આનંદ થયો અને તમે કેટલાય લોકો માટે પ્રેરણારૂપ છો. તમારા કામ છે એ પ્રેરણા સમાજને આપી રહી છે. તમારું સન્માન થઈ રહ્યું છે એ વધારે આનંદનો વિષય છે. તમને ખૂબ ખૂબ અભિનંદન અને તમે અમારી સાથે જોડાય અને તમારા જીવન.